હેલો મિત્રો, Gammat Sathe Gyan ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમારી સમક્ષ એક ખૂબ જ સરસ એવી વાત છે આજે લઈને આવ્યો છું. જો તમને મારી વાત સાચી લાગે, સારી લાગે તો તમે ફરજિયાતપણે છે એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને વિદ્યાર્થી મિત્રો, નીચે હાઈપ બટન આપ્યું છે, એ હાઈપ બટન પર ક્લિક કરી દેજો. લેક્ચર સારો લાગે તો, જેથી વધુમાં વધુ છે આ ક્લાસ ઘણા બધા વિદ્યાર્થી સમક્ષ પહોંચી જાય. વિદ્યાર્થી મિત્રો, હવે વિદ્યાર્થી મિત્રો, હું તમને આજે કચ્છ જિલ્લાની જે ભરતી છે એનું કાલે જે પીએમએલ આવ્યું, બરોબર છે, મેરિટ લિસ્ટ, એ અંતર્ગત ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ કચ્છ જિલ્લામાં લાગી જશે, પછી એના રાઉન્ડ શરૂ થશે, પછી રેગ્યુલર ભરતી છે એ તો સ્ટાર્ટ થવા જઈ રહી છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. બાવીસથી પચીસ તારીખ દરમિયાન એની જિલ્લા પસંદગી છે. ડન. હવે આમાં ઓપ્ટ આઉટ બાબતે આપણે ચર્ચાઓ કરશું અને વિદ્યાર્થીઓને એક નમ્ર છે એ અપીલ કરીશું, બરોબર છે. તો જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો Gammat Sathe Gyan channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, તમામ ક્લાસની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપમાં આવે છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ટોટલ શિક્ષક ભરતીની માહિતી ત્યાં આપવામાં આવે છે. નજીકના સમયમાં અને ભવિષ્યમાં આવનાર જે ટેટ વન, ટેટ ટુની તૈયારી આપણે એપ્લિકેશન ઉપર પણ કરાવવાના છીએ અને યુટ્યુબમાં પણ કરાવવાના છીએ. તેથી નીચે ડિસ્ક્રિપ્શનમાં Gammat Sathe Gyanની પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ અને રજિસ્ટ્રેશન કરી દેજો અને ક્લાસ સારો લાગે તો બેલ બટન પર ક્લિક કરી સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, ચાલો હવે આપણે ચર્ચાઓ કરીએ વિગતવાર. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો આ ક્લાસ જોવે છે એમને જણાવી દેવાનું કે કચ્છ જિલ્લા ભરતી પ્લસ રેગ્યુલર જે આપણે ચાલુ છે, બરાબર, રેગ્યુલર શિક્ષક ભરતી જેની જિલ્લા પસંદગી વિદ્યાર્થી મિત્રો આવતીકાલથી એટલે કે તારીખ બાવીસથી પચીસ દરમિયાન શરૂ થનાર છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. સામાજિક વિજ્ઞાન વિષયની વાત કરી રહ્યો છું વિદ્યાર્થી મિત્રો. તો જેટલા પણ વિદ્યાર્થીઓને સારું મેરિટ બને છે એકસો દસ ટકા લાગી જશે, તમામને અભિનંદન. હવે જે રેગ્યુલર શિક્ષક ભરતી અંતર્ગત જે આવતીકાલથી બાવીસથી પચીસ દરમિયાન જે સામાજિક વિજ્ઞાનની જિલ્લા પસંદગી શરૂ થઈ રહી છે એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ કચ્છ જિલ્લાના પણ હશે, જેમણે કચ્છ જિલ્લામાં પણ સારું એવું મેરિટ બનતું હશે એટલે એમના જિલ્લામાં પણ એમણે ફોર્મ ભર્યું છે સામાજિક વિજ્ઞાનમાં, બરાબર. તો જે કંઈ પણ વિદ્યાર્થી મિત્રો જે સ્થાયી હોય અને કચ્છ જિલ્લા અંતર્ગત જો હોય અને સારું એવું મેરિટ બનતું હોય અને પોતાને સો ટકા ટ્રસ્ટ હોય કે કચ્છ જિલ્લા અંતર્ગત પોતાનો વારો આવી જાય એમ જ છે, બરાબર છે, તો એમણે ખરેખર જો આ જિલ્લા આ જિલ્લા પસંદગી અંતર્ગત એક આપણે નમ્ર અપીલ કરીએ કે ના જાય, જેના પરિણામે એમના જે નાના ભાઈ છે કે કોઈ ભાઈ બહેન છે એમને એનો મોકો મળે, બરોબર છે, અને પોતાનો હક જતો કરે. આપણે એક નમ્ર અપીલ કરીએ કે તમને ખરેખર જો કચ્છ જિલ્લા અંતર્ગત ધોરણ છ થી આઠની સામાજિક વિજ્ઞાનની સ્પેશિયલ ભરતી અંતર્ગત જો તમારો સારું એવું મેરિટ બને છે અને જો તમે સ્થાયી હો અને કચ્છ જિલ્લામાં જો તમને નોકરી મળે તો તમે આ એક પોતાના ભાઈ બહેન વિશે છે એ એક વિચારી શકો છો. ડન છે, એના વિશે આપણે ચર્ચા કરી. ડન, રેગ્યુલર શિક્ષક ભરતી અંતર્ગત. પ્લસ બીજી વાત કરીએ, હવે એક બીજો પોઈન્ટ લઈએ કે ધોરણ એકથી પાંચ. તો ધોરણ એકથી પાંચમાં જેટલા પણ વિદ્યાર્થીઓ એ છે એ જિલ્લો પસંદગી અને શાળા પસંદગી થઈ ગઈ છે, બરાબર ને, હાજર પણ થઈ ગયા છે. જો આ લોકોને પોતાનો જ જિલ્લો મળ્યો હોય ખરેખર છે, બરાબર, પોતે સ્થાયી હોય તો એમણે પણ છે એ આ વિશે વિચારવું જોઈએ કે ખરેખર છે એ આપણે ખરેખર લાગી ગયા છે, પોતાનો સારો એવો જિલ્લો છે, મનગમતો જિલ્લો મળી ગયો છે, તો આપણે બીજા ભાઈઓને ખરેખર છે એ જિલ્લા પસંદગી માટે મોકો મળે એટલે એણે આ બાબતે પોતે જતું કરવું જોઈએ, એવી મારી નમ્ર અપીલ છે અને વિનંતી છે તમને, બરોબર છે. કેમ કે ઓલરેડી તમને મનપસંદ જગ્યા અને સારી એવી જગ્યા તમને મળી ગઈ છે, ઓલરેડી તમે શિક્ષક છો જ. ડન. પછી ધોરણ નવથી બારની વાત કરીએ તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ગ્રાન્ટેડ, બરાબર, નોન ગ્રાન્ટેડ, આપણે જે હમણાં લાસ્ટ ટાઈમ ભરતી લેવાની એમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ જતા રહ્યા છે, બરાબર. એટલે સામાજિક વિજ્ઞાનનું ઓલ ઓવર મેરિટ જોવા જઈએ તો એ નીચું જ આવવાનું છે. સામાજિક વિજ્ઞાનનું મેરિટ શું આવશે? નીચું આવશે, બરાબર છે. આ બધા વિદ્યાર્થીઓને જો સારો એવો ગ્રેડ પે, સારું એવું પગાર ધોરણ હોય, બરાબર, તો એણે ધોરણ છ થી આઠમાં ન અવાય, બરાબર. એટલે એ લોકોએ પણ ખાસ એટલે ખાસ વિચારવું પડે, કેમ કે આ લોકોએ અહીંયા ફોર્મ તો ભર્યા જ હશે. એકસો દસ ટકા ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ જે લાગી ગયા છે એમણે પણ અહીંયા ફોર્મ ભર્યા છે. એમને પણ જો પોતાનો મનગમતો જિલ્લો અને સારી એવી નોકરી અને ગ્રેડ પેવાળી છે એ નોકરી તમને મળી ગઈ હોય તો તમારે પણ છે એ આના બાબતે વિચારવું જોઈએ કે પોતાનાથી નાના જે ભાઈ બહેન છે, બરાબર છે, એ એના માટે વિચારવું જોઈએ કે એ પણ એનો પણ વારો આવે, બરાબર છે. કારણ કે આ એક કાર્ય છે એ કોઈ એક વ્યક્તિની જિંદગી સુધરી જાય એવું કાર્ય છે, બરાબર છે. માનો કે કોઈ વ્યક્તિ એવો હોય જેને ખરેખર છે એ નોકરીની જરૂર હોય, બરાબર છે. આમાં ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે જેને ખરેખર છે એ નોકરીની જરૂર છે, ખાસ, બરોબર છે. તો ખાસ આના વિશે પણ છે એ તમે વિચારજો. ધોરણ એકથી પાંચ, ધોરણ છથી આઠ અને ધોરણ નવથી બાર લગત છે આપણે અપડેટ આપી દીધું વિદ્યાર્થી મિત્રો. ડન છે. પછી પ્લસ જે અન્ય ખાતામાં નોકરી કરતા હોય, પોતાનો જિલ્લો હોય, પગાર ધોરણ સારું હોય, તો એમણે લોકોએ પણ છે પોતાના ભાઈ બહેનનો વારો આવે એના માટે વિચારવું જોઈએ વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. નમ્ર વિનંતી છે, બાકી આ આ બધી બાબત તમારા ઉપર રહેલી છે. ડન છે. આવતીકાલથી તે ધોરણ છથી આઠની છે, સામાજિક વિજ્ઞાનની છે એ જિલ્લા પસંદગી શરૂ થવા જઈ રહી છે રેગ્યુલર ભરતી અંતર્ગત. અને કચ્છ જિલ્લા અંતર્ગત છે પીએમએલ વન આવ્યું છે, શોર્ટ ટાઈમમાં છે પીએમએલ ટુ આવશે. ત્યારબાદ તમે મેરિટ બાબતે વાંધા અરજી છે એ કરી શકશો. કચ્છ જિલ્લાની વાત કરી રહ્યો છું. ડન છે. બાકી રેગ્યુલર ભરતીમાં તો છે એ જિલ્લા પસંદગી શરૂ થઈ ગઈ છે, બાવીસથી પચીસ છે. ત્યારબાદ નેક્સ્ટ જેટલા પણ ભરતી બાબતના રાઉન્ડ પડશે એની ટોટલ માહિતી છે એ આપણે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં લેક્ચર થકી આપીશું, બરોબર છે. જેટલી પણ શિક્ષક ભરતી અંતર્ગતની માહિતી છે ટોટલ છે આપણે લેક્ચર થકી આપણા ગ્રુપમાં માહિતી આપીશું. જ્યાં સુધી ભરતી પ્રક્રિયા શરૂ છે ત્યાં સુધી તમે આપણી ચેનલ સાથે ના જોડાણા હો તો જોડાઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. પ્લસ વિદ્યાર્થી મિત્રો ટોટલ શિક્ષક ભરતીના રાઉન્ડ, મેરિટ, કટ ઓફ, સામાજિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન, ગુજરાતી ભાષા, હિન્દી ભાષા, સંસ્કૃત ભાષા, અંગ્રેજી ભાષા વગેરેનું છે એ કચ્છ જિલ્લાની મેરિટ લિસ્ટ, એમની જિલ્લા પસંદગીની અપડેટ આપણે શિક્ષક ભરતી અંતર્ગત આપીશું. ત્યારબાદ રેગ્યુલર ભરતીની પણ છે તમામ ભાષાઓની અને ગણિત વિજ્ઞાનની છે એ ટોટલ કચ્છ જિલ્લાની ભરતી અને રેગ્યુલર ભરતી તન બંનેની ભરતીમાં જેટલી પણ અપડેટ આવશે, plus TET one TET two શિક્ષક ભરતી પણ જે આવવાની છે એની તૈયારી અભ્યાસક્રમ મુજબ આવી total cut off, mark, merit, સ્થળ પસંદગી, શાળા પસંદગી, જિલ્લા પસંદગી, હાજર થવા બાબતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન, મેરિટ બાબતેની ચર્ચાઓ, total A to Z update છે આપણે Gammat Sathe Gyan ચેનલ દ્વારા આપી રહ્યા છે. આ ટોટલ અપડેટેડ માહિતી મેળવવા જો તમે માગતા હો તો તમારે કંઈ જ કરવાનું નથી વિદ્યાર્થી મિત્રો, આપણા ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જવાનું છે, પ્લસ સબસ્ક્રાઈબ બટનને ક્લિક કરી દેવાનું છે જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ છે આપણી સાથે જોડાય. આ વિદ્યાર્થી મિત્રો જોવા જઈએ તો એક સેવાનું કાર્ય છે, બરોબર છે.
ઘણીવાર આપણે એમ કહેતા હોય કે જમણા હાથે દાન કરો તો ડાબા હાથને પણ ખબર ના પડે, બરાબર? એવી રીતે તમારે આ સેવાનું કાર્ય કરવાનું છે. આ એક મારી નમ્ર વિનંતી છે, બરોબર છે? બાકી મોસ્ટ ઓફ આધાર તમારા ઉપર રહેલો છે. ડન. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો આજનો ક્લાસ. આશા રાખું છું કે તમને ક્લાસ સારો લાગ્યો હશે. ક્લાસ સારો લાગ્યો હોય તો લેક્ચરને લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, જો ખરેખર ક્લાસ સારો લાગ્યો હોય તો આજે આપણી ચેનલના છે વીસ કે સુધી પહોંચાડી દો વિદ્યાર્થી મિત્રો. જો ખરેખર મારો આ બાબત તમને સાચી લાગી હોય અને ગળે ઉતરી હોય તો વિદ્યાર્થી મિત્રો. ડન છે વિદ્યાર્થી મિત્રો? તો thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે. Thank you મિત્રો.